નમસ્તે, હું Jayesh Patel, Welcome Agrotech Industry Private Limited કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારી ટીમ વિજાપુર તાલુકાના હાથીપુરા ગામે આવેલી છે. મારી સાથે અહીંના પ્રગતિશીલ ખેડૂત છે એસકે પટેલ, પોતે સરપંચ છે. એમને એમના ખેતી પાકોની અંદર welcome એગ્રોટેકની જે પ્રોડક્ટ વાપરી છે એમના મોઢે આપણે સાંભળીશું કે એમને મેઘાકીટ વાપર્યા પછી કેવું પરિણામ લાગ્યું અને કયા કયા પાકોમાં એમને મેઘાકીટ વાપરી છે. સુરેશભાઈ, આપણે તમે કયા કયા પાકોમાં મેઘાકીટ વાપરી?
મેં બટાકામાં, મારા 17 વીઘા બટાકા છે, 2.5 વીઘા તમાકુ છે. તો બંનેમાં મેં મેઘાકીટ વીઘે એક એક થેલી આપી દીધેલી છે. ના, તમને દેખાય છે.
બરાબર. આ બટેટાની અંદર કેટલા દિવસ થયા?
71 દિવસ આજે.
આ 71 દિવસના બટેટા છે.
બરાબર.
કેવું પરિણામ તમને લાગ્યું આમ?
હાલ તો રિઝલ્ટ સારું જ દેખાય છે, એમાં કોઈ સવાલ નહીં.
આમાં રોગ જીવાતનું પ્રમાણ કેવું કઈ?
હજુ કોઈ મેં મોલા મચ્છીની દવા આપી નથી.
હજુ સુધી કોઈ પણ પ્રકારનો સ્પ્રે આ બટેટામાં થયો નથી.
આમાં મેં નેનો યુરિયા, નેનો ડીએપી એનો છંટકાવ 2 રાઉન્ડ કરેલો છે.
ઓકે, બરાબર. અને મેઘાકીટ પાયામાં વાપરી હતી?
પાયામાં વાપરી.
શરૂઆતમાં જ.
શરૂઆત થઈ.
ખેડૂત મિત્રો, આ બટેટાના પાકમાં મેઘાકીટ વપરાઈ ગઈ છે. તમે એનું પાન જોઈ શકો છો, એની ગ્રીનરી જોઈ શકો છો, એકદમ લીલુંછમ ઘાટા લીલા કલરનું પાન. મેઘાકીટ 50 કિલોની બેગ આવે છે, એમાં 6 અલગ અલગ ખાતર આવે છે. એ થઈને પાકને જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે છે, જે આપણને અત્યારે લાઈવ આ બટેટાના પાકમાં આપણે જોઈ રહ્યા છે કે ઘાટું લીલું પાન, કે જેટલું પાન સ્વસ્થ, જેટલો ઘાટો લીલો કલર, એટલું પ્રકાશ સંશ્લેષણ સારું થાય ને એટલો ખોરાક વધારે બનાવીને સારું ઉપજ આપે. બરાબર ને સુરેશભાઈ?
બરાબર.
હવે તમે બીજા તમાકુના પાકમાં મેઘાકીટ વાપરો?
હા, તમાકુમાં વાપરી છે.
કેવું છે તમાકુમાં?
100% રિઝલ્ટ સારું છે.
તમાકુનું પાન મોટું છે?
પાન મોટા, કોઈ કોકરવટ નહીં, કશું જ નહીં.
કલર? કોકડવાની કશું નહીં.
નહીં.
આ તમાકુ સુરેશભાઈની છે. તમે જોઈ શકો છો કે તમાકુનું પાકમાં પણ એમને મેઘાકીટ વાપરી છે. ખૂબ મોટું પાન, એકદમ જાડું અને વજનવાળું પાન, અને કોઈ પણ પ્રકારની કોકડવા આ તમાકુમાં જોવા તમને નથી મળતી. સુરેશભાઈ, મેઘાકીટ બીજા ખેડૂતોને ભલામણ કરાય?
કરાય.
ચોક્કસ.
રિઝલ્ટ સારું મળે છે.
તમને કેવી રીતે પ્રેરણા લીધી કે મેઘાકીટ મારે વાપરવી છે?
મેં ગઈ સાલ મારા ભત્રીજાએ વાપર્યું હતું. એટલે મને એમ લાગ્યું કે લાવો હું પણ એનો ટેસ્ટ કરી લઉં. એટલે મેં આ સાલ 17 વીઘા બટાકા હતા, એમાં દરેકમાં વીઘે એક થેલી મેં આપી દીધી.
ખેડૂત મિત્રો, મેઘાકીટ એક બ્રાન્ડ છે. બજારમાં ઘણી બધી કીટો આવે છે. ભરતા નામથી છેતરાશો નહીં. બ્રાન્ડ માગો, welcome એગ્રોટેકની મેઘા કીટ જ માગો. લાખો ખેડૂતોનો વિશ્વાસ છે, ભરોસો છે કે એ ખેડૂતે વાપરી તો એનું જોઈને બીજો ખેડૂત એનું અનુકરણ કરે જ છે. તમે પણ આવનાર ઉનાળુ સિઝનમાં મગફળી કે બાજરી તમારા પાકોની અંદર એકવાર અખતરાના ધોરણે ચોક્કસ મેઘાકીટ વાપરીને તમે જાતે તમારી નળી આંખે ફરક જાણો. ઓકે, ધન્યવાદ, thank you.